અરે બાર દાવા થયું ભમરદી તાર બોલાવો આવે તો ભમરદી રહેશે, બીજું કોઈ નહીં રહેશે. હા હલો, ઓ ભમરદી, ઓય થોડા મારા ઘરમાં આવો, થોડો કોમ હે થોડો. અરે કોમ હે, આવો તો વાત કરું હું. હા જલ્દી આવો. હો ઓય હા ભમરદી તો આવે ને.
હા, આઈ ગયો. શું કોમ પડ્યું હશે મનુ બારે ખરા તડકારો મોટી? મનુભા તમારે હોતા નેરોતી.
આવો આવો, બેયો બેયો થઈ બેયો તો ખરી.
હવે બોલો મનુજી.
હવે રેડી તમે એવું એમ શું કરતા હતા?
આ બેટા મોટી. ઓવે હું તો તોન પછી ફોન આવેલો તોરો.
હવે ફોન તો એમ મારે અચાનક બાર દાવર થયું હોય એટલે દગે રાખવી તો બીજું કોઈ કરવું નહીં, કોઈ ઢોરણ સાર પૂરી ધોરણ નહીં કરવાનું, ખાલી દેખરેખ રાખવી.
એમ એમ અચ્છા, ઉતર્યું ખાલી બસ એમ.
હા બસ હુઈ રહેવાનું હોય. હા
તો મારે ખાવા પીવા
ખાવા પીવા મોટી પણ કરવું કોક.
મોટી કરી ટીપણ કરી ખબર.
અરે થોડેક હમણાં તો ખાઈ ના આવ્યો કે ભૂખાવ
હમણે તો ભરાયેલો ફૂલ.
બોલ તો મો મને તો ઠીક હોજ ના આવશે બરોબર.
આવો એમ તો ઠીક હે.
હા એ થોડા બિંદાસ રહ્યો, હું કાલ પાછો આવું.
હા હા ઠીક હે, તો જાઓ તમ તારે શાંતિથી જાઓ.
ઠીક હે ઠીક હે. હેડો હબળો એક થોડા ઉપર ભરોસો કરીને દાવ હું.
હા, શું મારા માથે ભરોસો નહીં હે તને?
અરે ભરોસો છે ને, દસ દસ વર્ષથી થોડા ભરોસો કરો હું, કોઈ લાવો બીજા તો પછી આખું થોડા થોન હોપીને દાવ હું હોય
તો એ હાસી વાત જસોથી ને લાવતો હોય એમ એમ પેટમાં એલો પોણી મત ડગાવે તું તારે તો.
તો બસ બસ તો તો મો ભોરો રૂ બે દાડા.
હા, તો દાડા રે રે ઠીક હે.
હા ઠીક હે તો હા ઓહો ભોળા
રા
હા મનુજી, ભલા થોય ઠીક છે.
ઈંદાય.
મોય આવતા થારા ઘરમાં
ઓય મારે તો અચાનક બાર દાવર થયું બરો.
એવું એમ કે બહાર કીએ ગમતા
ઓય અઠે રાજસ્થાન માં હોય ઓય અચાનક લાગે કે કોઈ ફોન આવ્યો તો કોમ હે થોડું ના આવરો.
એમ કેમ અચાનક ભલા ખરા બપોરે કીએ ફોન કર્યો
તો મારે તો ખરા બપોર આવે ને કા હવાના આવે કા ખરા બપોર આવે.
એવું એમ
કોમ ભાઈ ભાઈ છે કરવું તો પડે ને મારે.
તો કદી આવશે પાછા?
પાછા તો લગભગ સવારે આવું.
ઓ એવું એમ, જા રેડી જાવ જાઓ સાલો જાઓ તો ઠીક હે.
હા ઠીક. હા થોઈંદાય
તો હું તો બધા તો સારા ઘરમાં હવે તો હું મારા ખેતરમાં હોય.
એવું એમ. હા જાઓ તો બીજું રેડી છે ને?
ઠીક હે. હા રેડી રેડી.
ઠીક હે.
હા તો ગોમ એટલે ઘર તો રડો છે ને, ઘરમાં ઓટો મારે ઘરે ઓટો મારે આવરો.
એ વેદને નેર્યું મલ્લા શું કરશે હવે? રાયડો ફૂલો માયો રોય હવે તો મજૂરીયા કરવા કે ટ્રેક્ટર થી ખેડ આપવું તો કરવું શું? પાળે તો અહીંયા ડીયા આવે. હેડો કોક ને કોક તો સેટિંગ કરાય કે રાઠીને તો એ તો બડી લોંગ નહીં રહેતી યાર. એટલે કેવો ધનિયે શીખર રાયડો પોક્યો હે, એવો ઠોક્યો કાતા પોટલી પીન ઠોક્યો હોય એને રાયડો જો કહું છે નહીં.
એ કણે પોટલી પીધી?
હો અલા ભાઈ થારી વાત કરતો છે, મારે રાયડો કેવો પોક્યો હે?
શું રાયડા રેડી હે?
રાયડો ખતરો નાખ્યો હે કે પીન નાખ્યો કાવ કર્યું રેજનો એકલો કાવ કરું છોકરી ઘરે બેઠી છે,
નેદની હોય, નેદની હોય તે કે ડોસી કટાય? એ ડોસી રા ગુલામ તો તારા ખેતર કામ કરે. ડોસી ડોસી
બધું કરવું પડે. થારે ડોકરી નહીં તો ઠાને પડતો હશે ને
ડોસી પેલા લકડાનો ભારે લાવીને દે, બાટી શું કરે હાથે?
બા બધું હાથે કરવું પડે.
હા તો મારી કેમ ભૂલ કાઢે? રાયડો નેદણ વાળો હે, પાણી પાવાળો હે,
થારે ડોસી લાવી દર્શન ઠા પડશે, મઠા ન પડે.
મોય એમ બઈ ગુલામ ન રહો તારા વાળો વાત ઠોકે પાછો બાપડે બીજા માથે દે.
અમે સોર્યા ગુલામ પણ તમે ગુલામ થશો પરા.
કોમ કર, કોમ થારો.
હા થારું કામ કરતા ને દાતો ઈયો
અને એલો કોમ છોડ્યું ઓય કરતો હતો હો.
ઓ તો થોડું થોડું કરે કાત કાઢતા.
ભમરથી ઉતા હે આદમી ભમરથી ઉતા, પણ ભમરથી તો મારો લગભગ તો મોન છે તવા ને મોને તો મારો બાકી આઈડિયા નહીં, ગમે તેમ કોઈ બાટલી તો હું ઉતારી પડાવતો. ભમરજી
હા
લગભગ ભાવ યાર રડા ઘરે ઉઈ જાઓ
ઉતારા મોટી જો કરા બીજું તો.
એવું એમ કેમ થોય થોય કેમ ઉતારો પેલા કડાઈ
હા મનુભાઈ જાય ગોમ તે રાખીને ગયા એટલે વિશ્વ માથે તમે ઉતારી દો તો હું કીધું ઉતરું.
ગોમ ગયા યા તો મારી વિશ્વાસ રાખીને જાય.
વિશ્વાસ રાખવો પડે ને ભાઈ.
ભલા આદમી એવો કોઈ ન હોય વિશ્વાસ, કેવા લેવો હોય વિશ્વાસ.
અરે રાખવો પડે મોટી.
હવે ઓણકા ટાઈમમાં કોઈ ઉપર કોઈ વિશ્વાસ નહીં રાખતો. ભલા આદમી હાથ વિશ્વાસ કરે ને તોય આપણા ઉપર આરોપ આવે.
હા
ભલા વાત કરો તે વિશ્વાસ
કોઈ આરોપ ના, માર તો વિશ્વાસ રાખવો પડે. દો વર્ષ થી બેઠો હોડે
બેઠા દસ વર્ષથી બેઠા ઉપર થન કોઈ જે મજૂરી બીજી ખાવા દેશે તો આવે તો બસ ખાવા પીવા બસ ભૂખા રહ્યા બધા આદમી બીજો કોક લઈને આવશે, કોક ખાવા લઈને આવશે બસ તરત આ બસ ખાય કરે આ જો ઘરમાં કોમ તમારા કોમથી તો થાય ખોટી થાવ કે નહીં થતા હો.
મજૂરી ખાવા પીવા તો દે ને, ખાવા પીવા તો ભૂખા રહેવું પડે. તો બસ અતરું જ હોય, મારા બીજું શું હોય? મારો કોમ હું કરીને આવું પછી બે રોડે આવે
ભલા આદમી કરે એવા તો મને ને સત્તર જણા કે મને કે વિશ્વાસ રાખે ના વિશ્વાસ રાખે એવો તો વિશ્વાસ નહીં રાખતા. ભલા આદમી વાત કરો હોય એમ વરે જો
એમ અને તારા દૂધ તો ઉતારના બાર આવેલો ફટદી ટપદી આ પહેરણ આવ્યો ને ઘરે
હું તો આનો ફોન ભાઈ જો જો ઉતારજો. હવે એડા જોઠા હતી થોડું
મોટી એણ કેવો આવે આવે ના નહીં મોટી આ થોડું બીબલે બી જાય છે તરત આ આવ્યો પહેરણ ના આવરા ઘરે મૂર્ખા.
તાર થોડું થોડું હોય ભલા આદમી વાત કરો. હોવા હોવા બે બે બે
આ બેઠા. ઓહો મોટી ખટે રા હે તું પૂછ્યા વગર અઠે રડે ઘરે બેરાવીને જાય ને તું ઉઠે આવીને બેઠે.
હાથર ફોન હાથર સાથે પર તો અલ્લાહ
મોટી મોટી ઘરમાં તો જા.
અરે બે વાત હાસી છે ભલા આદમી કોઈ દે પેલો કરો ખાલી બે મિનિટ શાંતિ રાખો.
અરે મોટી તું લેવા આવ્યો તું ઉઠે હોબળી પી તારી વાત.
હોબળા મારી વાત એમાં થોડો લાભરી વાત હે મારે લાભરી વાત હે.
મો લાભ મારે નહીં લેવો,
હોબળો તો ખરી પછી મત લે મારી વાત હોબળો પેલા.
આ નહીં લેવો મારે ભાઈ.
ભલા આદમી તમે તો કેવા આદમી છો?
અરે કેવો આદમી, હું કેવો આદમી કે?
મારી ખાલી વાત મોનો ન મોનો ન વિશ્વાસ આવે ને તો હું મારે હેડી બહુ બસ.
હા હા ઠીક હે, બોલ.
હોબળો મારી વાત.
હા બોલ.
એક દાડો તેને મોનો મારા પાસે કેમ પૈસા બીજા આવ્યા હતા.
હા હા હા
હા હમણાં એક દાડો મેં આપણે શું કોક કોઈના કોકે તમારી વસ્તુ કોક પડી હતી રૂપિયા લગભગ માપરી હતી રૂપિયા પાંચ હજાર આવ્યા હતા એના.
હા હા એમ
મેં ખુદ એકલે જઈને ચોરી ના આવ્યો.
મોટી એવી વાત મારે આગળ નહીં કરવાની તારે.
એ વાત ભલા આદમી કરવી પડે. આ તો લાભ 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 વાત આપણે મારી
મોટી ઉઠ, ઘર ના દેવો તારે. મોટી તું લાભની વાત એવી વાત ક્યારે લાવે તું?
તબ બસ આ વિશ્વાસ રાખીને જા એમ ખોટો થઈને બેરી છે તો ધૂળી થઈને હોર દેવાના નહીં.
હા ખોટો થાય બેઠા ને તરત બધે નોમ બધે ઠા પડ્યો મૂર્ખા.
નોમ જ નોમ નોમ વચ્ચે પણ પૈસા તો સરપાય નહીં ને.
ઓપેર નોમ રોશન કરવાના હે.
કર્યા તો ધૂળી ભલા આદમી કરો નોમ રોશન.
તો ધૂળ ચોરીમાં ચોરીમાં પાસે આવી રહી છો તમે.
તમારે મારી વાત માનવાની કે નહીં માનવાની?
મારે નહીં માનવી કોઈ વાત.
હોબળો તો ખરી મારી વાત.
હા બોલ તો.
હવે તો વિશ્વાસ રાખ્યા બરોબર.
હા
હા મોટા કોઈ બી હોય હવે કદાચ તારે તમે ઊંઘાલા ઉતાર મેં થોડું ન કીધું ડાયરેક્ટ ચોરી કરી તો આરોપ કણા માથે આવો તો કહો થોડા માથે આવો તો ને તો એ વાર હું એક જગ્યાએ જો તો ભાઈ મેં વિશ્વાસ હોબળ સીધો કોકે બીજી ચોરી કરી છે.
હા મારે માથે આવત મોટી. ઓવે. હા હા હા
આખો આરોપ મારા પાસે આવ્યો. હા બધી મેં કરી ચોરી કરવાની સાધુ બાળ હોબળ મોતો તો સોકો કોણ?
હા
હા તો ભલા આદમી કોઈ વાર વિશ્વાસ રાખે નહીં બેરાતો હોય. હવે થોડા આખો દાડો બેરાયો એક તો તારા તો કોમથી ખોટી થાય કોમથી ખોટી થાય અને એને મેં તને કોઈ રૂપિયા બીજો દેવાનો તો બધા ભલા આદમી એમ બસ વિશ્વાસ રાખીને જાય થોડો બેરાઈ રહ્યા તો તારા માથે ન માવા રહે નહીં.
એમ. હા સાચી વાત. હા રૂપિયો દેતો તો નહીં. ના મારા માથે તો વિશ્વાસ હેઠા ઉધી
હા તારા ઉપર તો પૂરો વિશ્વાસ ને તો બધા તો બધા ભલા આદમી કેમ ટેન્શન જાવ મૂકી તારા ભેળો નહીં હોય તો તે બેો પણ ભલા આદમી કોઈ ઠા ન પડે.
એમ તો ઠીક હે તો. હા
ભલા આદમી એના ઘરે શું છે છોકરો તો આજે હવે કોણ એમાં શું ભલા આદમી બધું બુક ઓ ચેક ચેક ભરેલી પડી ગઈ સમજી.
હા
હા હે આપણી કિંમતી વસ્તુ.
શું મોટી તને અતરો ઘર ભરેલો પડ્યો એવી વસ્તુ જ મળી તને?
હા તો દે એમાં હે ધકેલાને ખોલા છે તારા ડોળાઈ ફાટશે પેલા ભાડ તો.
મોટી બીજી કોક મોટી IT બુટા
હવે ભલા આદમી ધૂળી મોટી આવી આખી સોરી મોકરો મન કી ઠા નહીં.
મોટી એનામ તો શું હોય કે પેટીમાં તો.
હવે તો તો આપણે મારી તો વધારે વેળા નહીં કરવી.
હા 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 હા
તે મનુજી ફોન કરાવો. ફોન કરીને પાછો એમ કીધું કે મારે કોમ પડ્યું કે તે કે ઘરે આવતો રાત મૂકે હેડું હોતરો કોપો ખાલી.
હા ઠીક હે તો.
હા તો ફોન કરો.
તો ભગવાન હેલો, હા મનુભા, અરે મોટી મારે કોમ પડ્યું બહુ, ફટાફટ આવો તમે. ઓવે ફટાફટ આવો, એકદમ ઇમરજન્સી મારે. હા આવો ફટાફટ તો. હા ઠીક, હવે હું હેડું બોલો, તમે આવજો રાત, હવે એકદમ ઇમરજન્સી એ મોટી. હવે આવો ફટાફટ, તમે હેડું હવે બસ રવાન થાવ. હા ઠીક હે.
કીધું લડો ભલા આદમી એમ વીસ વાર બેઠી રહ્યા એ વીસ વાર બેઠા ઘરે હેડી રહ્યા અહીં કરતે હે કરેલી છેડ
આવો મોટી હરતી કર, થોડી હરતે કર. મનુભા આવતો હોય છે એનું ભાવ ન હોય પેલા.
નહીં આવે ભલા આદમી તમે તો ઉતાળા હેડ તારા ભલા આદમી હિંદ આવો હે, ઉતવાળ કરે હિંદ આવો હે.
ઝડપ
બોલ.
તો તારો કામ કર મોટી.
અરે બમરબા, મેં તો ખાલી પૂછ્યું કે હિંદ આવો.
અરે તારે પૂછવાનો કોઈ અધિકાર નહીં, તો તારા રસ્તે જા.
ભલા આદમી સકલ ખડા થાળે કરાવવાના આવે.
ભાઈ જાઓ તો
હા મોટી વસમરો વસમાં આવે છોડા, એવા કતરા હે એવા દુનિયામાં હેડે આવે. મોટી એમ કરો હવે, હવે તો ખોલો.
હા ખોલવો નહીં, મારી વાત સાંભળો.
હા હા,
સીધા આપણા ઘરમાં
કેમ કરવામાં આવો મોટી?
થોન પૈસા દૂરા ભલા આદમી બહુ
શું તો પેલા મને કીધું કેમ કે હેડો ભાઈ ચોરી કરાવી?
તો ઉભા રહો. થોન લાલચ કેવી લાગી હું એમ વિચારો.
લાલચ તો મોટી થઈ દીધી એ મને.
હા તો થોન થોન એમાં જસ્તો હે ને. હા તો બસ મારા ભેળા રહેતો મો થોન નિયાલ કર્યું બરા હોય.
રસ્તો થઈ હવે દીધો તો લેવો તો પડશે મારે રસ્તો. એમ ખૂબ કે એમ.
અરે ખૂબ જેને વિશ્વાસ ન બેરા ભલા આદમી.
હો ઠીક હે તો હેડો તો.
લડો.
મનુજી થોડા ધીરા તો હેડો, ઇમરજન્સી મારે નતો આવતો હરુપાના લઈને આવ્યો તમે.
અરે ભલા આદમી ઇમરજન્સી હે. અરે ભલા આદમી ઇમરજન્સી તો હરપર લાયા છો ને.
કેમ હેડ્યા મનુજી?
અરે ઇમરજન્સી એક મારે.
પણ શું હા ઇમરજન્સી?
અરે હું પસે કો બાત નહીં, બરોબર ને?
અલા કેમ તા શું છે એનો ઇમરજન્સી હતું?
અરે ભલા આદમી પસે કુ
દેવો મનુજીને શું ઇમરજન્સી છે એવું? કોક ને કોક તો મને ફોલ્ટ લાગે એનું. કીધું નહીં મને એનો ગતું હેડેડ કર્યા પાય થાય. મારે આવું તો ગોમ ગોમ હવે નહીં રાવ રાવ મનુજીનો લારે તપાસ તો કરો, ઇમરજન્સી કાવે એને. ફટાફટ હેડો પો.
હેડો મહેમાન. એ મહેમાન ઘરે હવે રેડી છે.
એમ હવે મનુજી પોણી બોણી તો પાવો, આ એડી એડી તોડી નાખ્યા.
હા પાણી પાવ હો. અરે ભલા આદમી પાણી તો ઘણું પાવ, કેમ પાવ. હવે બ્યો તે
હા
લો મહેમાન. ભાઈ ભમરી તો લ્યો, કમાલ ઉગર નાખી જાય મહેમાન.
હમ
કમાલ કીધું ઉગર નાખી જાય ભળો તો. ઓહો કાયા છે હો.
હમ
તો બીજું
લો પાણી પીવો.
જો મોર તો પૈસા વાળો ફોન આવ્યો મહેમાન. જો
વાત કરો, વાત કરો.
હલો. હમ એવું એમ ભલા આદમી હાલ હાલ પૈસા તો મુદું રાખ તૈયાર લાયેલા પડ્યા પૈસા તો હોય. અરે પૈસા ભલા તૈયાર હે તોરા તો આવો હેડો કા એ હો. હા ઠીક. ના ખાતા બાતા અમને ડાયરેક્ટ રોકડા દે. હો હો હા એ હો. મારે તો પૈસા આલવાના પડશે.
એવું એમ?
હા મહેમાન તે પાંચ મિનિટ બેહો તો મોદી ના પૈસા બરોબર.
હા હા, તમે આલી આવો, હું બેઠો.
હો તો બેહો.
એ હા.
મારે લાયક દેવા તો પડશે ને.
ના, સાચી વાત.
હા શું કીધું કઈ એ ભલા આદમી આ વાત છે શું? હા ભલા આદમી
શું થયું મનુજી, ડાફેરા મારો?
ગજબ છે આપણા. હા મોય સૂટ તો હોય દાંત કર્યું મારે તો પૈસો વાળો.
એવું એમ?
હવે ઢગલા પૈસા ભરવા આવું હોય
તો મોણા કયો રાખે તો બેવડે?
માણસ તો ભમર દીતા.
એવું એમ? તો બોલાવો એમને અહીંયા ગાડી, પૈસા કરતા રહ્યા મારે.
હા ભમરદી બે રાખજો તા તો બોલાવવો તો પડશે. હમણાં હું ફોન કરો.
હા, કરો ફોન.
ભલા આદમી મારે તો કોઈ છે હોય.
બોલો.
હા ભમરદી અલા ભલા આદમી હું ગજબ થઈ ગયો.
હા, ઇમરજન્સી કોમ હે તારે, બોલ ફટાફટ.
અલા ભલા આદમી ઇમરજન્સી સોરી મારે ઇમરજન્સી હાલ નીકળ્યા મેં ઠેઠે આવો
કોમ શું હોય તારે, બોલ પેલા.
તમે હેઠે આવો તો વાત કરો. હું મારા પાસે આવો સોરી ઇમરજન્સી તોરે.
મારે ઇમરજન્સી મોટી તું.
અલા ભલા આદમી ઇમરજન્સી હો તો હેઠે આવો
હા ઠીક હે, તો આવો હેડે.
તરત આવો. હા
કણો હતો ભમરજી ફોન?
મનુ ઝીરો હતો મોટી ઉડી બોલાવે હવે.
કેમ શું કામ હતો?
શું ઠા શું કોમ હતું મોટી?
મને દીધો કોણ ભલા આદમી આ આવું તો નહીં થાય એમ જ.
ઓય આવો તો આજે તો રડાવે મને.
રળા હોબળે મારી વાત. એક કામ કરો, બોલાય થોડા જાવું પડે.
હા,
તમે નહીં ગયા ને
જાવ તો પડશે મોટી, હાચી વાત હે.
હોબળો, તમે નહીં ગયા ને તો સોરી કપડા માથે આવે એમ હોય તો એમ કરો, તે જાઓ અને મોઢે ઊભો.
હા એમ હે. હા તારો મને વેચવા નહીં મોટી, થોડે ઊભો રહેતો કે બસ નક્કી.
અરે નક્કી નક્કી ઊભો. ભલા આદમી તમે તો ગતિ મારતા વિશ્વાસ કેવો આદમી છે મોટે.
મો તો માનતો તો નહીં, ઓઢો આદમી કોઈ નહીં માનતો મોટી.
હા તો નહીં ચાલ, તમે ફટાફટ થાવ, મોઢે ઊભો.
હા હા ઠીક હે, તો હું જાઉં કા.
રેડી? હા હવે એમ કરો અમરજી જડ્યા બધા બે તો રાવો કરો સાવો તો મોહેડું પો.
અરે મોટી ખટેરા હે તું મોટી ખટે રાત હેઠ બે વાર કીધું તને મોટી તાર માથે વિશ્વાસ નહીં મને જ કોઈ.
કેમ ભલા આદમી શું કોમે થોરે મો પરાન દાન ઓળે દાન ઊભો ભલા આદમી હેડ હેડ પાળી જાય
હેડ ને તું આ સુટકીસ મેલ હેડ મેલ બે જણા ના ભેળા ના હું વિશ્વાસ નહીં કરતો કોઈ રો
કેમ તારે ગતિ વિશ્વા ને આદમી તમે તો બરાબર હલવા જાય
હલવા એને મોટી મુઈ હલવાનો બહુ પૂરો આજ તો સુટકીસ ખડક ગાલબી ઠે બાણમાં.
છૂટ કે કેમ કરા તાકે તાન મેલો હેડ્યો થઈ તાકે મેલો હેડ્યો
હા તો દકે મેલ હેડ મોટી એમ કર ભાલો મોટી ગાલબી ને કોઈ ઢા નહીં પડે.
ઓય ને મોટા કાટના
ફટાફટ આવે એકદમ. અલા હેડ હેડ ફટાફટ મોટી તું તો હમસ સાવા કરાય ફટાફટ હેડ.
બીજા આપણે મારી વાત હું તો હલમાં રા તારે શું કહેવાનું કે હું હતો ને પાઠે કોઈ આવ્યો નહીં અને મારા આઈડિયા કર્યા પછી મને કોઈ ઠા નહીં.
હા બોલ બોલ. હા હા નતો એ હાચી વાત હે.
હા કેમ કે થોડા ઉપર તો પૂરો ભરોસો રાખ્યો ફોન ડાયરેક્ટ થોડી રોકો કેવા રહી નહીં તો આપણે ભલા આદમી ટેન્શન લેવાનું કોમ નહીં થોરે
હા હા ભરોસો પૂરો હોય. હા હા હાચી વાત હે. ટેન્શન નહીં લેતો મને મોટી પડ.
શું ટેન્શનમાં બેઠા હો? પૈસા તમારા મળી જાય પાછા, આવી જાય પાંચ લાખ માંથી
મારા પાંચ લાખ.
ઓ બોલો મનુજી બોલો
કો જવાના હે.
ઓય ઓય
બોલો શું કામ હતું?
બેટા કોમ તો આ તો એક તો બળો તને રાખીને જમો બરોબર.
હા હા
ઓરડાનો કમાડી ઉગાડો તો
તો મોટી કે મેં ઉગાડી હો કોઈ તો વિશ્વા નહીં માર માથે તને?
તો ભલા આદમી બીજો કોણ બેઠો તો? અરે વિશ્વા તો થઈ અટાઉ નહીં મેલતો તારા ઉપર વિશ્વા.
અરે મેં લેલો તો મારા મારું કેમ લે તું?
મોયથી પાંચ લાખ રૂપિયા ગાયબ.
તો હું લઈને જાઉં એમ?
પણ તમે તાર થોન જ કહો, થોન કેતો નહીં પણ કોઈ એમ નહીં.
હું ગયા પછી કોઈ બી આવ્યું છે મને કોઈ ઠામી.
તમે જ્યાં પૂરને સો આવ્યો પણ તમે આયા કોઈ આજથી કોઈ માણસ નતો આવ્યો તો બેઠક કરવા.
હા કોઈ નહીં આવ્યો મોટી, હું એકલો હતો. મન કે સોર તો હું હું સોર થોડો હું વધારે
અલ્લાહ ભલા આદમી થોન ને કેતો મહેમાન એના માથે મારે વિશ્વાય મોણા ને કેતો
તો તો મોટી તું મન કે તો હે પણ મને જ કે નકા ઘણા
તમને રાખીને ગયા તો તમારા પર વિશ્વાસ.
હા એના નાખીને જતો એના ઉપર સોરી થઈ ડાયરેક્ટ કેવી રીતે
કે તું.
તો ભલા આદમી થોકે માં આવ્યો ભેળો
કરે મન તો એના ભલા આદમી બોલાવે નહીં હું તમારા દાંત મારા કોમથી
તો મારા બે જી લાવે જો જાતો ભેળો આવ્યો
બેગ તો ભલા આદમી થારા કીસ બધા ઉઠા મારી શું કરવા બબરથી
એ સાચી વાત હે.
હવે
શું તમે ગોતેડા પાણી મનુજીને બોલો? મનુજી તો ટેન્શનમાં હે એટલે તમને તમે પૂછપરછ.
એ મે લો મોન તો
હા,
તો શું ભલા આદમી
ઠાઈ નતો મોટી.
એમને તો પાંચ લાખની ચોરી થઈ એટલે ટેન્શનમાં, એટલે તમને રાખેવાલમાં રાખ્યા હતા, એટલે તમને પૂછે તો
એ મે ઓય એ હાચી વાત હે.
એમ નહીં એને
ખરી ને.
હા ઠીક હે ઠીક.
રાખીને જો તો પ્રમાણે મારતા પૂછવું કે નહીં તો પછી
પૂછપરછ તો કરવી જરૂરી હે ને.
હા જરૂરી હે.
હા,
ભલા આદમી.
તો આપણે બંધુથી સોરીની વાત કરો ને સોરી તો પક્કો તો નહીં કહેતો હું કે નેના મોટો હાથ ગણપતિ મારે પાછા હું તને કહું હું નહીં કહેતા ગણપતિ સર સોરી કરીએ પણ મારે મેં વાલી વાત હોપડી છે
હા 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 હા
એમ
એમ
હોય ભમરદી
કદડો મારેલા ગણપતિ
અલ્લાહ ભલા આદમી થોડી ખાઈ દે તો શું હોય
એમ. ઓહો મોટી તો તો ઓ મોટો સોર હશે.
હોય હવે પાકો નહીં કહેતા પાછો તમે મારા ઉપર નથી દીધા ગણપતિ ગણપતિ કરે જો મંજૂરા કટાય
તો ગણપત ગણપતિ હે કડાય રાન બોલા ના વંડો.
ભલા આદમી હા
મોટી સોરી થાળે થી બોલા મેલે કેવો આદમી હે મોટી તું.
અરે ભલા આદમી અતરો તો કોમ થોન મો રાખે તો અતરો મારો કોમ ને કરો.
હા
કરે મોટી મારા માથે તો વિશ્વાસ નહીં આવતો તને.
ઓ મનુજી, શું હતો તારે ઇમરજન્સી કોમ?
અરે ભલા આદમી થોડા માથે વિશ્વાસ. હા ઇમરજન્સી તો એ આ હતી ભલા આદમી.
મારો કેમ પણ
મારો ને તે પૈસા લીધા મારા ભલા આદમી.
પણ પેલી પૂરી આખી વાત કરો પછી મારો મન તમે તો મેં ઘણા તારી ચોરી કરી મને ઠોકો તમે.
તો શું હતી વાત કે સોરી આ કે કે આ ઘણ નોના મોટા હાથ મારે આ કેમ
અરે હું તો હરમ તો એની
મોટી ફસાયા ઓપને ઓળે.
હા તે ટેન્શન મતલબ હું બેઠો
તું ટેન્શન લે મોટી, મને મરાવી સોબડે રંગાવી હાથે હાથે
એમ કરે આપણે તો મારી વાત હવે હેડ્યા બા.
એમ.
હવે થારે ક્યારે મારા માથે વિશ્વાસ તો માથે ઊભા રહી કે શું કરે તમે કહો હોય.
હા ઠીક હે તો મોકો એમ. હા કોપો તો
હું તો થોડો લારે આવ્યો તો મેં કીધું મને ઇમરજન્સી હતો.
એવું એમ?
હવે અબલ ભાઈ એ
હા
હા
મેં એમ નહીં કીધું કે એને ચોરી કરીએ, પણ મેં તને ખાલી કીધું હતું કે નાના મોટો હાથ મારે
એ કેમ મારું નામ આલ્યું?
એમ.
મેં કદી ચોરી કરી હતી નથી.
અરે ભલા આદમી ચોરી કરવાની વાત નહીં કે નાના મોટો હાથ ઠોકી ગયો નહીં મારતો હોય આવું કર થાય એટલે આવી
એ તમે ધનિયા ચોરી તો કરે બી હાથમાં હાથતા હેડે હતી દીધી
તો મેં હા તો મેં તને નહીં કીધું કે એના ઘરે તે ચોરી કરી છે. ભલા આદમી વાત કરે.
તો આશરે નામ ન દેવું ભાડ્યા વગર મજૂરી કરી.
હા તો હા તો સોર ભલા આદમી એમ વાત કરે થોડો કોમ આવે ભમરદી. હા તો પછી
સાચી વાત હે.
હવે તમે એકબીજા માથે મુદ્દા એ લોકો એલા માથે એલો એલા માથે અને ધનિયાને બોલાવો હમણે મો
તો ભલા આદમી મને કરે મેં તને ડાયરેક્ટ એવું જ કીધું, મેં થોડો કીધું કરે કે ચોરી કરે. આ
તમે અંદર અંદર ના ઝઘડાવો, ધનિયાને બોલાવો ને વાતની
પણ
પણ મહેમાન ભલા આદમી વાત એવી કરે શું કરવાનો કહો?
નિકાલ લાવો,
કોઈ નહીં,
બોલાવો એને.
બોલાવો ધનિયા બોલાવો.
ધનિયાને બોલાવો હમણે
કર ફોન, ચોરી થારે છીએ થોડી મારે છીએ
ભલા આદમી. હેલો, અરે ધંધી થયા ને ભલા આદમી. ઓય ઓય કોમ હે થોડો ઠ્યાવ તો ઠ્યાવ. અલા નરમ તો હા ભલા આદમી. ઓય થોડે આ બાદ તને વાત કરો મો. હા તરત આવ. ધંધી આવે ભમરદી ભાઈ.
મોટી ભૂવા ફોડા છે ધંધી તો પણ મળ્યા હતા હવામાં.
હોય ને ભલા આદમી કરશે શું કે
ઓય તું મને હાથો હાથ હાથ તો હેન્ડલ તોડાવ્યો મારો તો.
પણ ધંધી શું થાય અમે ચોરી કરીએ ધંધી તો ખાલી અમે ભાડ્યા આવે ભલા આદમી વાત કરે
અરે મોટી ભાળ્યા પણ મને આવે ને બાજુ સાવ કરે પોતો આપણા રંગે ને પા ખરા ખરા.
તો કોઈ ને રાખો તો પગમ ફેરવા દોડા.
મોટી મો કેમ કેમ દોડું તું તો દોડી જાય.
અરે તમે મારા હાથે હી કાઢી દોડવા ભલા આદમી તમે.
હા મોટી મને ભગાવ્યું મંટા ધોકા ભેળો ભેળો ધનિયો પાડશે તો.
હા તો થોડી મેં થોડી પૈસા વાળા થાવ ને તો મારે ખાવી પડે હોય તો ભલા
હા એમ હે. હવે ઠીક હે તો આવા જો બી તો શું થાય કા દેખે છે પછી તો મોર રાખશે ગમતો.
ખમતા રાખવાના મોર બીજું શું તો પછી ટેન્શન કેમ લો ભલા આદમી.
હા ટેન્શન નહીં લા તો બીજું તો શું થાય.
તો આવા જો
થોડા થોડા ધનિયો હાથ તો મારે હોય એક આવા તો દો આ પડા એના પૂછતા હોય.
એવું એમ હમણાં આવજે રૂબરૂ પૂછું હા
શું તો બોલાય તો ખાસા ભેળા છે આવો.
કો
એ વસ્યો તો તું
ઓય ઉભાઈ અબ સકન વાળે હો. ઓય ભાઈ ઉભા શું તું કેમ બોલાયો?
મારે મારી વાત સાંભળ.
હા
પંદર દિન રાખીને ગયો તો ટાઈમ બરોબર, હું એક બહાર ગયો હતો તે ઇમરજન્સી હું પાછો આવ્યો બરોબર.
હા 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 હા
તે મારે ઘરમાં પાંચ લાખ રૂપિયા પડ્યા હોય
પાંચ લાખ. ઓહો
ગણમણ ગણમણ વાતા કરે મોટી ઓપણી હાડકો તું મારા સોડા ભગાવી મને લાગે એવું યાર.
ભલા આદમી પોન્ટે પોન્ટે વાત નોખાય નહીં નોખતો હોય
નાખે ધનો માયા પોઈન્ટે પોઈન્ટે કે તો કે મિલકત બનાવે કે કરોડપતિ બનાવે બેયો ને યાર.
એ હોય એકાદ થાર છે ભલા આદમી.
એક આદુ થશે મોર
હવે ઉભા રહો આપણે.
હોબળ મારી વાત એ પાંચ લાખ રૂપિયા પડ્યા હતા થોડા મારી ગાયબ છે.
હા હા હમ પાંચ લાખ.
ગણપતિ કે મેં લીધા ને ગણપતિ આને ભોળીએ દીધું કે ગણપતિ ધોનો હાથ મારે, બરોબર?
હા હા
ગણપતિ બાર રૂપિયા વકરાય, ગણપતિ કે હું હાથ નહીં મારતો, મારે કે ધનિયો હાથ.
હા હા
તો ભલા ધનિયો તો બહાર જાય.
કદી
તો થોડા ઘણો હાથ મારે હે ને.
કદી ભાળ્યા મન કે તારા ઘરથી કામ કાવ લઈને જો
મારા ઘરથી તો કોઈ નહીં લઈ ગયો. મેં એક ભાળ્યો તો હાથ મારતા એન્ડોરો કટો ભરીને લઈને હેડ્યો હતો.
આશરે નામ લીધું ને તો હાથ
ઠારે વીર રાત અમે ભાળ્યો હતો, ખેતરમાં કામ કરતો હતો.
કોણ હતો? કોક બીજો હશે કોઈ વાત છોડ.
હવે
હવે
આ
અલ્લા ભાઈ જોયો તો તો હા
મારી વાત પણ ઝઘડો મતી ધનિયા હાથ બોલો લીધા એ તો નકર થાળો દાડો ફરેલો હોય
મેં લીધા, મેં પૈસા નહીં લીધા તારા.
નહીં લીધા એમ તો હવે કણે થઈ ભાળીએ તો કોઈ બીર કે.
ના મેં કોઈ ભાળ્યા નહીં. આવું હે.
બોલ
તો તારો કામ કરે મોટી.
અરે બમરબા, મેં તો ખાલી પૂછ્યું કે હિંદ આવો
અરે તારે પૂછવાનો કોઈ અધિકાર નહીં, તો તારા રસ્તે જા.
ભલા આદમી સકલ ખડા થાળા કરાવવાના આવે.
ભાઈ, જાઓ તો એમ.
હા મોટી વસમરો વસમાં આવે થોડા એવા કતરા હે એવા દુનિયામાં એડ્યા આવે.
ઓ ભાળ્યા તા બે આનબી તા.
હા કોણ ભાળેલા? હા
બેગ કેવા કલર હતી? ધોબલી કલર એવી કોક બેગ હતી હાથમાં હતી.
ઓય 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 હતી હતી
હવે માર્યો હતો તો કાવટા શું મુક કોઈ કોને.
એવું એમ
હા પણ લગભગ મારો વેમ હાકેવણા માથે જ થાય.
એવું એમ
હા
મનુજી પેલા સટકે જો.
તો કોણ હે? ઓ અરે ત્યાં ભલા આદમી ના
હા અલા મોટી હવે તો લાવા દે એ ઉતાવળે મોરે.
ઉતવાળે ભલા આદમી થોડા કેવી રીતે વાત કરો?
ઉતવાળ દે હોબળું તૂટશે હવે.
રાય કટે
એ જાહેર ખડે ગિરવાડી કોમ નહીં સોરી થારે ખડે કરીએ હોય.
અમરદી હવે
મોટી
હા થારે ઘરે કરીએ એમ કો એના
વાત થોડા માથે આવીએ
મોટી મો
ઘરે કરીએ કોઈ સોરી નું નામ જ નહીં, ખાલી તે બેંક ભાડી બેંક તો મોરી હોય ભલા આદમી વાત કરે તું.
ઓ બેગ હે કટે લાવ, ઓ બેગ કટે.
હા અરે ભલા આદમી હોય તો બેંક મારે લુગડા દેવા વાળી રીવડા વાળી મિલીએ.
અરે હીવડે પાછી લીધા તા નક્કી થાય છે ને એનો બેગ હશે તો એ ઓળખશે બી.
દેતા વળતા લે પડી
અમરજી એનો બેગ લેતા આવો.
ના ના એક ને મેલો, અણને રાખો, અણને મેલો.
ભમર જેડે બાબા
મોટી થોડી મેં ચોરી કરી હતી હું જાઉં મને તો
તો મત.
બે બે
ડાઈ નહીં ચોરી તો.
હા
બેગ લેના આવો, એક હાથ લાવો બે માંથી કોઈ બી
મારે તો મોરા લેવા
હા તો લેના હતા લાવા દે ને.
લેના પાછો આવે ને કા જીવતો ને છોડો ભાળ્યા તા પાય તો ને જાડબો લેના સોર.
હા અમરજી બેગ લેતા આવો કે મોલીને દાતો
હા મોટી લઈને આવ તું હાડકા ભગાવી પર લઈને જો તો બોલકા ભાગશે મારો તો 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 નાઈ દે પણ મને છોડે નહીં યાર.
તો ભલા આદમી એમ મિલકત વાળો સોરે તમે થોડી માર ખાઈ આવો નીકળી જાઓ
હા ના મોટી એવું કામ નહીં કરું મારે તું લઈને આવ. એનો કીધું હોય તો લઈને આવ, નકા તું મને રંગાવી પો નહીં તો લાવે તો બોજ છે બહુ ઓછો.
તો તમે ધૂળ બધા આદમી કમાઈ જાઓ વાત કરો
મોટી કમાસા દાણા પડ્યા ઘણા તો હમણાં.
તો હું બેંક લઈને આવો ને એટલે રૂપિયા પણ દેશે.
હા
હું સુટકેસ લઈને આવું ને હવે એનો લાવીને જોયું ને તે ઓપન મોંથી કાઢી અને પૈસા દેશે ને ભલા આદમી કમાલો પણ
હા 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 પાશે વા મોટી અમે કમાશે, મને હાડકા ભગાવે છે એવો હોય આ તો.
કોઈ ઉપર વિશ્વાસ નહીં થતો હોય.
ને થાતો હોય મેં કર્યો પર વિશ્વાસ પડો નહીં થાતો હોય.
હા, ન કરાય. આ ટેમ ખરાબ એ વિશ્વાસ કરવા એવો ટેમ જ નહીં.
વાત હાચી છે, મેં તો દસ વર્ષથી વિશ્વાસ કરતા આયા એનો માથે.
હા, તો સોર તો એ નહીં
સોર તો આપણે ઠાપડ છે, બેગ મારી હાગી છે તો
મોટી મો નહીં હો સોર કેમ ઉઠો.
પણ મારી બેગ હાગી છે ઓળખશો મને.
અરે મોટી નહીં હે હાકી બે
મને કતરા ખુદ કે મારો
એમ.
રીત વાતો નહીં જે, રીત વાતો નહીં જે ઓડો હે.
હોય.
મારે મારે એવું તો નાખ્યું
જત્રો આ સિલિન્ડર નહીં હે ને, અત્રો સિલિન્ડર હે તો થાય નહીં એમનો બોળ કોણ ને હોય.
હા એવું હોય એમ. તો હમણાં મારી બેગ આવે હું ભાગી
બેગ આવવા દો.
ઓ આયા બેગ લે
આ બેગ સોરી
ઓહો
જો
હાગે.
ઓલો અરે બે કરે કારે મારા વિશ્વાસ તોડાયો.
આ તો આ મહેમાન હાગે જ મારી બેગ છે.
હા છે.
આગે હવે કરો તો વિશ્વાસ શું હો?
હા હાગે હાગે કરો
આ મોને દાદી તાર
કાંકળી આવી બેગ ના તો દો વરસ થોડો તો તૂટવાનો હવે.
મોટી આ દો વરરો મોટી આ તો લાલચ પૂરી બલા હે, લાલચ દીધી રે. અરે મેં મોટી એવું કર્યું નકા હું કોઈ દાડો એવું નહીં કરતો.
પણ એવું કેમ થારે લાલચમાં આપવું પડ્યું?
આ યાર મોટી એવો શું કરું તો
પણ હવે મારા જ થારે મારો સંબંધ પૂરો.
એ હાચી વાત પૂરો થાય છે, બગડ્યું તો ધૂળ ખાધી જ રહી. હવે
આ તો હાથ માર તો મારે તમે ભેળા એના ભેળા હાથ મારવા પડ્યા યાર.
મોટી એક શું કરું, મને ફસાયો ગોળ રસ્તે એને.
કતરો નામ દીધું ઘડી ક્યાં આય ઘડી ક્યાં આય.
તો હાચી વાત રમાડ્યો ગોળ ગટ.
પણ અત્યારે વાત પહેલી તમે કરી હતી કે સોરી મેં કરી તો
પણ એવો મોટી મોસો કેમ કેમ વાલો મોટી તે દો વાર થારે ઘરે રહ્યો મનસૂરીમાં આરોપ ઠોક્યો માર માથે એમ એ તો
ભલા આદમી તેમ હવે પણ તને મત બાબુ નહીં દીધો ને હોય જ તો ભલા આદમી કોઈ દાડો એવું ન કરવું ભલા આદમી. મેં
ને આવો મોટી કોઈ રે વાતોમાં હવે તો આ ભૂલ કરી આ ઘણી એ હાચી વાત હે મોટી.
પણ કતરો વિશ્વાસ દસ વર્ષથી તમારા ઉપર વિશ્વાસ કરવો મો મેં મને દસ વર્ષથી એના ઉપર વિશ્વાસ કરવો મો ભલા આદમી.
હવે મેં ધૂળ ખાધી રી મો કોણ કોણ રી બૂટે મોટી હવે તો મોનો પા.
શું મોને ભલા તમે અત્રી વાર મોન તાલી આપણે
તો કોઈની વાતોમાં આવી રીતે તમારે ના અવાય.
હા યાર આ મોટી કાવ કરા હવે નહીં આવો.
કોઈક માણસ તમારી પર વિશ્વાસ કરે એનો વિશ્વાસઘાત ના કરાય.
એ હાચી વાત વિશ્વાસઘાત કર્યો હવે નહીં કરા કોઈ દાડો અમે તો.
એ એમની વાતોમાં તમારું નામ ખરાબ થયું કે
એ હાચી વાત હે થોડી
આ આ તો જિંદગી હે, સોર હે જ.
તો વાપર ભાઈ
એમ
હા.
આપણે મનુરી ભલે મોટા સોર મોટા સોરી કરો પણ તરત અમે વિશ્વાસ રાખ્યો તો મારી વાત મીણા ખટે આવવાનો આવે
હમ
મોટી આયા તો એકા બીજો કે તો અરે આવારા વાતમાં તો કેમ ના આવા?
વાત મેં તો આયા પણ મારે ના વેલણ પૂરી થઈ
જરતા એનો ભલા દિવસ લાલચ લાગી હતી હોય હોય કે લેરી કે બેંક કે.
તો મોટી હું તો એમ જ કોણ બીજું શું કોણ.
ભલા આદમી.
આવી રીતે ચોરી ના કરાય કોઈના ઘરમાં. આ ખોટી ના તો તમારી આબરૂ ગઈ.
હા સાચી વાત આબરૂ ગઈ મોટી.
અને કોઈની વાતોમાં આવી રીતે ના અવાય.
હા હવે ના આવે કોઈ દિવસ, હવે કોઈની વાતોમાં નહીં આવું હું કોઈ દિવસ.
હવે બીજી ફેર નહીં આવે ને આવી રીતે કદી નહીં. હમ ને આવી રીતે બીજી ફેર કરાય નહીં, કદી નહીં કરો, કદી નહીં.
હા નહીં કરું કોઈ દિવસ, કદી નહીં કરું, હાથ પેટી નહીં કરું.
હા તો આ વાતની તમારે ઠેઠ સુધી મજા મજા ને મજા.